નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારી શહેરની અંદર બસ સેવાની શરૂઆત કરવામાં આવી. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત બસો ફાળવવામાં આવી. એ બસો માટેનો ડેપો સ્ટેશન નજીક નક્કી કરવામાં આવ્યો. એ ડેપો પરની જે જગ્યા ખરી એ નવસારી વિજલપોર નગરપાલિકા હસ્તક થાય છે અને જે તે સમયે ત્યાં નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા ત્યાં તાર ખૂટા પણ બંધાવી આપવામાં આવ્યા, જેથી કરીને ત્યાં સ્થાનિક રિક્ષાવાળાઓ જે ખરા એઓ આ બસ સંચાલકોને અથવા તો બસ પાર્કિંગની અંદર કોઈ અડચણરૂપ ના થાય એ હેતુસર. પણ તમે જોશો તો એ તાર ખૂટા આજે સંપૂર્ણપણે નાશ પામ્યા હોય એવું લાગી રહ્યું છે. એક પણ તાર ખૂટા સહી સલામત દેખાતા નથી અને ઘણી જગ્યાએથી તો એ તારો પણ કદાચ વેચાઈ ગયા છે. એટલું જ નહીં પણ આ રખરખાવની સંપૂર્ણ જવાબદારી જે તે એજન્સીની છે. ત્યાં એક કેબિન મૂકવામાં આવી છે, એ કેબિનની અંદર એસી લગાવવામાં આવ્યું છે અને એ એસી માટે બાજુમાંથી જ વીજ તાર પણ આપવામાં આવ્યો છે. રામ રાજ્ય અને પ્રજા સુખી, એની ઉપર જે હોર્ડિંગ્સ, બસોની ઉપર જે જાહેરાત, એના નિભાવ ખર્ચ કોણ લે છે, આ જગ્યાનું મેન્ટેનન્સ આપે છે કે નથી આપતા, તેમજ જે સુવિધાઓ આપવામાં આવી હતી એ જગ્યા વ્યવસ્થિત કરી અને ત્યાં તારખૂટા બંધાવી આપવામાં આવ્યા હતા, એ તારખૂટા સંપૂર્ણપણે તૂટીને નાશ પામ્યા છે. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ છે કે સત્તાધીશો અને સરકારી બાબુઓ આ વિશે થોડા જાગૃત થશે ખરા? મોટી મોટી વાતો કરે, સફાઈની બુમરાણો મારે, મોટા મોટા અડીંગાઓ, મોટા મોટા હોર્ડિંગ્સ લગાવે અને સ્વચ્છતાની ઉપર ભાર મૂકતા પ્રધાનમંત્રી, ત્યારબાદ સાંસદ અને ત્યારબાદ એમએલએ. પણ તમે જોશો તો ત્યાં જ ભૂંડ, જી હા, તમે સાચું સાંભળ્યું છે, ભૂંડનો રાફડો ફાટી નીકળ્યો છે અને સુવરો કહેતા ભૂંડ ત્યાં પોતાની મસ્તી અને મોજમાં આળોટી રહ્યા છે. એટલું જ નહીં પણ એમની વસ્તીની અંદર સતત વધારો પણ થઈ રહ્યો છે. હવે બસ ડેપો પર જ જો આ હાલત હોય, સિટી બસ ડેપોની વાત ચાલે છે જે સ્ટેશન પાસે આવી છે, ત્યાં તાર ખૂટાનો સર્વનાશ કરી નાખવામાં આવ્યો છે. અડધા તો ચોરાઈ પણ ગયા છે અને બીજા જે છે એ થોડા દિવસની અંદર ગાયબ થઈ જાય તો મોટી વાત નથી. હજુ સુધી બસ સ્ટોપો નક્કી નથી કરવામાં આવ્યા, હજુ સુધી રૂટના ટાઈમિંગો નથી લગાવવામાં આવ્યા. સતત પ્રજા બુમરાણ પોકારી રહી છે, છતાં પણ સિટી બસ સેવા જે ખરી એ વારંવાર કોઈકને કોઈક વિવાદની અંદર આવતી રહે છે. તો સંચાલકો એની ઉપર ધ્યાન આપે. તમે જે લોકોના પૈસા કે જે તમને કદાચ એ વેરા સ્વરૂપે આપે છે, પ્રોફેશનલ ટેક્સ સ્વરૂપે આપે છે, એનો તમે આવો દુર્વ્યય ન કરો તો વધુ સારું. એ જ આશા સહ આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.